દર્શન. આજનો ટ્રાફિક પણ જોઈ શકો છો છે. તો ઝડપથી બધા મિત્રો લાઈનમાં જોડે જાય, પછી ગાંધી મંદિર, સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. અશ્વિનભાઈ લિંબાસિયા બાપસ્તા, મુકેશભાઈ સેલિયા બાપસ્તા. તો ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડી જાય. પછી કાળભૈરવ મંદિર, તો કાળભૈરવના મંદિર દર્શન કરાવીએ, ગાંધી મંદિર, સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો આજના કાળભૈરવના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. ચાલો મિત્રો, તો વધારે ટાઈમ લે તો થોડાક ઝડપથી દર્શન કરાવશું. ટ્રાફિક જોઈ શકો આજનું કેટલું ટ્રાફિક છે તે. મુકેશભાઈ વાસિયા બાપસ્તરામ. સૌ પ્રથમ તો પેલા આપણે ગાંધી મંદિરના દર્શન કરાવશું. સોનલ પટેલ બાપસ્તરામ અમેરિકાથી લાઈવમાં જોડાઈ ગયા છે. તો આ છે ગાંધી મંદિર. ગાંધી મંદિર ટ્રાફિક જોઈ શકો છે. સુંદર મજાના ગાંધી મંદિરના દર્શન કરાવી મિત્રો. હિતેશ સોનીગ્રામ, જિગ્નેશભાઈ દરજી, હરેશભાઈ અંજારથી, જિગ્નેશભાઈ દરજી, હરેશભાઈ બાપસ્તરામ સિદ્ધોર ગવાર પાળિયાથી, અશ્વિનભાઈ લિંબાસિયા, મુકેશભાઈ વાસિયા, તમામ મિત્રો બાપસ્તરામ. જય સિયા રામ, રાધે. તો આજના સુંદર મજાના દર્શન મિત્રો જોઈ શકો છો. તમામ મિત્રો બાપસ્તરામ, જય સિયારામ, રાધે રાધે. સોનલ પટેલ બાપસ્તરામ, ઈશ્વરગીરી ગોસ્વામી રાધનપુરથી. તો આજના સુંદર મજાના થોડાક ઝડપથી દર્શન કરાવી, કેમ કે મિત્રો સુંદરકાંડ લાઈવ કરવાનું છે એટલા માટે. તો આજના ગાંધી મંદિરના લાઈવ દર્શન. મગનભાઈ પરમાર બાપસ્તરામ. બીજું કે આવતીકાલે છે મિત્રો આપણે સવારે નવ વાગે લાઈવ દર્શન કરાવશું છે મિત્રો. થોડુંક લાઈવમાં ઝાંખું આવતું હશે મિત્રો. તો આજના સુંદર મજાના બાપાના લાઈવ દર્શન જોઈ શકો છો. તમામ મિત્રો બાપા સીતારામ, જય સિયારામ, રાધે રાધે. તો આજના સુંદર મજાના દર્શન ગાંધી મંદિરના જોઈ શકો છો. બાપા સીતારામ મિત્રો, જય સિયારામ. ચાલો મિત્રો, વધારે ટાઈમ લેતા આગળ જઈએ અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બને રહેજો. તો આજના બાપાના લાઈવ દર્શન જોઈ શકો છો. ટ્રાફિક, બાળકો છે એ પ્રવાસમાં આવી રહ્યા છે. તો સુંદર મજાના મિત્રો લાઈવ દર્શન જોઈ શકો છો. આજના લાઈવ દર્શન. જય શ્રી મા અન્નપૂર્ણા. તો આ છે સમાધિ મંદિર. સમાધિ મંદિરના દર્શન કરાવી મિત્રો. અત્યારે સમાધિ મંદિર આવી ગયા છે. સમાધિ મંદિરના સુંદર મજાના બાપાના લાઈવ દર્શન જોઈ શકો છો. દિલીપભાઈ દેવ મુરારી બાબા સીતારામ, બંડીધારી બાવલિયાના સુંદર મજાના આજના લાઈવ દર્શન જોઈ શકો છો.
બાપા સીતારામ, જય સિયારામ, રાધે રાધે. તમામ મિત્રો બાપા સીતારામ. આ બાજુથી જોઈ શકો મિત્રો, બાપાની ધજા ફરકી છે, તો બાપાની ધજાના પણ સુંદર મજાના ફરક દર્શન જોઈ શકો છો. તો આજના લાઈવ દર્શન તમામ મિત્રો બાપા સીતારામ, જય સિયારામ. તો આ છે સમાધિ મંદિર, સમાધિ મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન. ચાલો મિત્રો, તો વધારે ટાઈમ લેતા આગળ જઈએ અને ધ્યાન મંદિરના પણ દર્શન કરાવીએ. જ્યાં બાપા છે વડ નીચે બેસીને ધ્યાન ધરતા, તો તેમના દર્શન કરાવીએ. બીજું મિત્રો કે આજે સુંદરકાંડ છે, થોડીક ઉતાવળ રાખશો લઈ દર્શન કરાવવામાં. ચાલો મિત્રો, તો તમામ મિત્રો બાપા સીતારામ. વીડિયો ગમે તો લાઈક કરી શકો છો મિત્રો. ભોજરાજસિંહ બાપા સીતારામ. તો આજની ટ્રાફિક પણ જોઈ શકો, અહીંથી મંદિર જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે. તો બાપાની ધજા પણ ફરકી રહી છે. આ છે ધ્યાન મંદિર મિત્રો. તો ધ્યાન મંદિરના સુંદર મજાના દર્શન નજીકથી દર્શન કરાવ્યું મિત્રો. ધ્યાન મંદિરના ટ્રાફિક જોઈ શકો છો અત્યારે કેટલું છે તે. તો સુંદર મજાના બાપાના લાઈવ દર્શન ધ્યાન મંદિરના. તો તમામ મિત્રોને બાપા સીતારામ, જય સિયારામ, રાધે રાધે. ચાલો વડની અંદર બાપાના દર્શન કરાવીએ. તો વડમાં મિત્રો ધ્યાન દેજો, તમને બાપાના દર્શન થઈ બે આંખ, નાક, કાન, મોઢું સુંદર મજા બતાવશે મિત્રો. તો સોનલ પટેલ બાપા સીતારામ, એવરીવન, આરવી પટેલ, અરવિંદ પટેલ બાપા સીતારામ, માધવ આહિર બાપા સીતારામ, તમામ મિત્રોને બાપા સીતારામ, અર્જુન ગાની બાપા સીતારામ, તો તમામ મિત્રો બાપા સીતારામ, જય સિયારામ, રાધે રાધે. આજના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. ચાલો વધારે ટાઈમ લેતા આગળ જઈએ મિત્રો અને બાપાના મંદિરના દર્શન કરાવ્યા પછી મિત્રો આપણે છે એ બાપાની ગાદી મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બની રહેજો મિત્રો. ભરતભાઈ બાપા સીતારામ ઘણા ટાઈમ પછી લાઈવમાં જોડાના છે. આમ તો આપણે ઘણા ટાઈમ પછી લાઈવ ચાલુ કર્યું છે મિત્રો. તો તમામ મિત્રો બાપા સીતારામ, જય સિયારામ, રાધે રાધે. જોઈ શકો છો આજના લાઈવ દર્શન, ટ્રાફિક પણ જોઈ શકો છો કેટલું છે ટ્રાફિક છે. તો આજે થોડુંક નેટવર્ક પ્રોબ્લેમ હોય એવું લાગી રહ્યું છે મિત્રો. તો તમામ મિત્રો બાપા સીતારામ, આજના લાઈવ દર્શન તો બાપાના દર્શન કરાવીએ. જોઈ શકો છો. ડી આર ચૌધરી બાપા સીતારામ, બાપા સીતારામ ભાઈ, જય સિયારામ, રાધે રાધે. નજીકથી દર્શન કરાવીએ એમના. બાપા સીતારામ, જય સિયારામ. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો, દિલીપસિંહ ચુડાસમા, માધવ આહિર, તમામ મિત્રો બાપા સીતારામ, જય સિયારામ. બાપાના લાઈવ દર્શન આજના. ફરી નવા મિત્રો જોડાને જણાવી કે આવતીકાલે સવારે છે નવ વાગે લાઈવ દર્શન કરાવશું. તો આજના લાઈવ દર્શન, ટ્રાફિક પણ જોઈ શકો છો. ખૂબ ખૂબ આભાર ભાઈ. તો લાઈવમાં બની રહેજો. વીડિયો ગમે તો લાઈક અને કમેન્ટ કરી શકો છો મિત્રો. ટ્રાફિક પણ જોઈ શકો છો, ટ્રાફિક છે મિત્રો. ચાલો મિત્રો, તો બાપાના મંદિરના સામે દર્શન કરાવીએ. Thank you everyone. તો હું મિત્રોને ખૂબ ખૂબ આભાર કે જેઓ લાઈવમાં જોડાયા છે. તો અત્યારે મંદિરની સામે આવી ગયા છે. મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. આજના લાઈવ દર્શન બાપાના સુંદર મજાના સુંદર મજાના બાપાના દર્શન કરતા ભાઈ તમારો ખૂબ ખૂબ આભાર. તમારે ભાઈ કાલે રાત્રે મોતી મંદિર દર્શન કરાવવાનું છે. ઓકે ભાઈ, તો તમારા મિત્રોને ખૂબ ખૂબ આભાર. બાપા સીતારામ, જય સિયારામ. વીડિયો ગમે તો લાઈક અને કોમેન્ટ કરી શકો છો, બીજા લોકોને શેર કરી શકો છો, જેથી કરી બીજા લોકો પણ છે આપણી સાથે જોડાઈ શકે છે મિત્રો. બીજું કે નવા મિત્રો હોય તો આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી છે તમે પણ છે બાપાના શનિ રવિ છે બાપાના લાઈવ દર્શન કરી શકો. તો આજના એટલે સુધી રાખીએ. તમામ મિત્રોને બાપા સીતારામ, જય સિયારામ, રાધે રાધે. લાઈવમાં જોડાવા માટે ખૂબ ખૂબ આભાર. ફરી પાછા છે આપણે સવારે નવ વાગે બાપાનું લાઈવમાં મળીશું મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન એટલે સુધી રાખીએ. પરશુરામ, બાપા સીતારામ. ચાલો મિત્રો, તો આજના લાઈવ દર્શન એટલે સુધી રાખીએ. વીડિયો ગમે તો લાઈક કરી, કોમેન્ટ કરી અને બીજા લોકોને શેર કરી શકો છો વીડિયો. તો તમામ મિત્રોનો બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. લાઈવમાં જોડાવા માટે ખૂબ આભાર. શુભરાત્રી મિત્રો, બાપા સીતારામ. ગૌરીબેન, બાપા સીતારામ. ચાલો મિત્રો, આજનું એટલે સુધી રાખીએ.